ની આરતી પૂરા થયા પછીના દર્શન કરીએ. અહીંયા પકો બેઠો છે, ડેની દાજી બેઠા છે અને બાપુ તાહડો લઈને ઊભા છે. માણસો ખાલી થઈ ગયું છે, તો આપણે હવે દર્શન કરવા જાવું. અને અમારા અહીંયા એક ધર્મેશભાઈ યુટ્યુબર ઊભા છે. હા, એમ તમારી ચેનલ માટે કઈ?
ચેનલને ભાઈ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો ભાવેશભાઈની ચેનલ.
હા હા, એમ જોઈ શકો છો તમે આ બધા.
ભાવેશભાઈ જય ભોળાનાથ.
લાઈક શેર સબસ્ક્રાઇબ.
ભાવેશભાઈ જય ભોળાનાથ.
હા, એમ જય ભોળાનાથ.
ભાવેશભાઈ જય ભોળાનાથ.
માણસોની ગળદી છે.
આ આપણી છેલ્લા સોમવારની આરતી છે.
ઊભો તરફ. હા બોલ.
આ આપણું ભોળાનાથનું મંદિર છે.
પછી એના ઘડીક બોલતા બોલાય જાય, પછી ભી પડે. માણસોની ગળદી થઈ ને કી બાપુ લાવો ને બે પાંદડી ખવડાવો ને. હવે બ્લોગ બનાવો પણ પબ્લિક ઘટતી નથી, કેમ બનાવવો? હવે માણસો બહુ દર્શન બહુ કરી રહ્યું છે, તો હવે આપણે બધા ધીમેથી વ્લોગ બનાવશું. જયભાઈ મારો વ્લોગ બનાવી રહ્યા છે. કેમ છે ભાઈ?
રેડી હો ઓકે.
એમ બરોબર આવે છે ને?
હા હા,
તો વાંધો નહીં. તો અમારે જગભા દર્શન કરી રહ્યા છે ભોળાનાથના. ને તમે આ છેલ્લા પાંચમા સોમવારના દર્શન કરો. આજનો શણગાર છે સોમવતી અમાસ, અને આ તમે દર્શન કરી શકો છો. હિમાલય ગોઠવેલો છે, અદ્ભુત આજના દર્શન છે. કોમેન્ટમાં લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરો. આલ્યો ભાઈ થોડોક નજીકથી સીન લ્યો, નજીકથી મસ્ત એક નંબર બોલતું જવાનું, જવું આ ઓલું ને આ ઓલું ને એમ.
જય કેદારનાથ મહાદેવ. ઉતારી દઈએ. આ આપણા કેદારનાથના ભોળાનાથ. આ પર્વત છે.
આખો અવાજ આવી.
અરે આખું
આમ શિવલિંગ તો લે કેદારનાથ ફર્સ્ટ ક્લાસ, બધાને દર્શન કરવા દઈએ, નકર આપણે કહે તો આપણે હાજી નથી વારો ભાઈ નહીં પણ વીડિયો
આ બે ઢીંગલા બેઠા છે કેદારનાથના મંદિર પાસે.
નંદી દેવતા કાશબા દેવતા બધા ફોટા પછી ગ્રુપમાં નાખી દો બધા ભાઈબંધો પાડી પાડી. બે મિનિટ જ થઈ ગઈ.
હાલો છેલ્લો માવો અત્યારથી જ ભાઈ.
હમ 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 હમ
અંદર
હમ
અંદર કાગળ કર્યા વગર ન ચાલે.
કોને જોવે? કાસડી પહેર્યા ખોટું બધું.
ચાલુ કરો કે ફોટા?
ના, એ તોય બહુ મસ્ત આવે જગા. હા, જો ને. તો આપણા વિડીયોમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટમાં જય આત્મેશ્વર મહાદેવ લખો, બરાબર? તો હવે આપણે અહીંયા વીડિયો વ્લોગ પૂર્ણ કરીએ છીએ. જય મહાદેવ, જય મહાદેવ.